જો મિત્રો, એક વેલો છે, આવડા આવડા કારેલા આવે. જોઈ શકો છો, બીજા નકરા આયા હે, જડે નહીં ને આપણને. જો ઓલી બાજુ છે. જો મિત્રો, આવો વેલો જામી ગયો છે. આવડા આવડા બહુ આયા. જો એક જ વેલો હે. જો આ બીજું કારેલું એક વેલો પણ લાંબા કારેલા થાય એટલે ચાક થઈ રહે. જો આ વેલો હે, ચડાવી લીધો છે. જો મિત્રો, આખી 50 લીટરનો કેરબો હતો આપણો. આ 5 કેરા સાઈઝ પાઈ દીધી, આખો ભર્યો હતો. બહુ જૂની સાઈઝ હતી, 2 વરાની, 3 વરાની, વરસની. આવડ્યા કેરબામાં પાઈ દીધા ખડના ભાઠા. ખાટી સાઈઝ કે નહીં, આ બધો પાઈ દીધો. આવડા ક્યારવા 50 લીટરનો હતો. પણ જો પંપ રહ્યો છે, આ મેક દેવાનો બોમ્બે બોમ્બે ડોલે કરીને ભરી ભરીને નાખતા હતા. આવડા રે, એટલે ફૂગ વહી જાય કે પછી નેપિયાલ કડવ્યું છે કે નક્કી નથી. પાઈ દીધું છે. નથી સાઈઝ વધની હતી ખાટી ઉઘાડા તો એ બાસ આવતી, વાત પૂછોમાં એ બાસ આમાં આવતી ડ્રમમાં. જો સામે કેળ એક કહેવાય, જો સામે એ કેળ છે, એની વેલકા બદામ છે. બદામ હું તમારે જ્યાં ત્યાં ઉગે જાય કાંઈ રે. જેને મિત્રો લઈ જાય કોમેન્ટ કરજો. જો આ એક આ બદામ, એક જાય બદામ. જો આ તો એટલી રહી તો કેળ છે. જો કાંઈ આંબો રહ્યો. આંબા તો ભાઈ અમે ગોતી ગોતી સોંપી છીએ. એટલે તો મુંડાનું પાયું હતું ડુંગળીમાં. આ મુંડાનું ડુંગળીમાં પાઈ દે. આવડા એવી ડુંગળી થાય. આ પેલા એમ દડી બે છે.
મોટી હોપારી જોડીને, ઝીણી હોપારી જોડીને એ બધી દડી બે જાય. જો અહીં પપૈયા બધે સોંપ્યા લાગટ છે. જો આવડા પપૈયા, બધા પપૈયા સોંપ્યા છે. ઉલકા સિંગમાં હતા ને એ લીધા, હા સોંપી લીધા. જા ફેલ થઈ ગયો, ફેલ થતા થઈ જાય. જો ઓલા ફૂલનો છોડવો, આ ડુંગળીની ટોસ્યું બહુ બળા, એ રીતે ટોસ્યું બળા. જો પહેલાં નહીં એમાં બહુ બળા, આમાં ઓછી બળા. આમાં સાકરી એટલી થઈ જાય ને, આમાં એક કેર આમ સાકરી કંઈ થઈ નહીં. જો આવા દડા થયા. જો જો આવડા આવડા દડા થયા. જો આમાં ઈવળ હોય એમ કે.